Welcome to my YouTube channel Sneha Dispensary. આપ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો દર્શક મિત્રો? મજામાં મજામાં હશો. આજે મેં આરોગ્યની આસપાસ મારી ચેનલ Sneha Dispensary પર આરોગ્યની આસપાસ સિરીઝ શરૂ કરી છે અને નોખા નોખા રોગ વિશે માહિતી આપું છું. આજે જૂનો અને જાણીતો અને સૌને લગભગ કદાચ થઈ ગયો હશે, ઘણાને એલર્જીને કારણે પણ આ રોગ થાય છે. આજે છે રોગ છે શીળો. શીળો એટલે શું? આપણે શીળો કેવી રીતે થાય છે? શીળો એક વ્યક્તિ બેચેની કરી મૂકતો એક રોગ છે. આખા શરીરમાં ખંજવાળ ઉપડી આવે છે, લાલ ચકામા થવા, બળતરા થવી, વ્યક્તિનું ધ્યાન સતત ખંજવાળ તરફ થઈ જાય છે. આખા શરીરમાં આપણે કેમ મમત કવડી ગયું એમ મોટા મોટા સાકા જેવા થાય છે, કારણ કે જીવડું કવડી ગયું હોય તો મોટા મોટા સિક્કા જેવા ઓલા થઈ જાય છે અને આખા શરીરમાં ખંજવાળ આવે છે અને આપણે એમ સતત ખંજવાળ્યા જ રાખી, ખંજવાળ્યા જ રાખી એવી કરી છે. હવે આપણે શીળાના કારણો જોઈએ. ખટાશ, એલર્જી, વાતાવરણ ફેરફાર, માખી, મચ્છર, જીવજંતુ કરવાથી, કૃમિના ઉદ્ભવથી, હેરડાઈથી એલર્જી, દહીં, આંબલી અને છાશ, ખાટા ફળોથી, આથાણા વસ્તુઓનું વધુ પ્રમાણ સેવનથી, વિરુદ્ધ આહાર કરવાથી, દૂધ સાથે હિંગ, ડુંગળી, લસણ અને ખાવાથી, ફ્રૂટ સલાડ અને મિલ્ક સેવનથી કેટલાક શીળા નીકળે છે. શીળા કોઈનું ચોક્કસ કારણ નથી. શીળા ગમે ત્યારે ગમે રીતે થઈ શકે છે. આમાં ચોક્કસ કારણ નથી નીકળ્યું. હવે આની પછી આપણે લક્ષણો એવું જોઈશું. શીળસના પ્રકાર. શીળસના બે પ્રકાર છે, ટૂંકા ગાળાનો શીળો એક્યુટ અને લાંબા ગાળાનો શીળો ક્રોનિક. ટૂંકા ગાળાનો શીળો એટલે સકા તથા ખંજવાળ યોગ્ય દવા અને સારવારથી મટી જાય, અદૃશ્ય થઈ જાય, તેને ટૂંકા ગાળાનો. એ મહિનો દોઢ મહિના સુધીમાં ગાયબ થઈ જાય છે અને એ ટૂંકા ગાળાનો શીળો કહેવાય છે. લાંબા ગાળાનો શીળો યોગ્ય સારવાર અને દવા અને ડૉક્ટરની સારવાર લીધા પછી પણ મહિનો દોઢ મહિના પછી પાછો થાય અને પાછો મટી જાય, પાછો થાય તો એને લાંબા ગાળાનો શીળો કહેવાય છે. હવે આપણે શીળસના લક્ષણો જોઈશું. શરીર અચાનક ખંજવાળ આવે તથા નાના મોટા સણની સિક્કા જેવા ચકા ઉપસી આવે છે. આવા ચકામાં રાત્રિ ઠંડા વાતાવરણમાં ઉપર ઉદ્ભવ કરે છે. હાથ પગ ખંજવાળ આવે છે, દુખાવો થાય છે, છોડ ઉઠે છે, આંખ ઉપર સોજો આવે છે. કમનસીબે કેસ પર શ્વાસ નળી પર સોજો પણ આવે છે, શ્વાસ લેવામાં તકલીફ પડે છે, ગંભીર પ્રકારનું નિર્માણ થાય છે. શીળોવાળું દર્દીને ઠંડા પાણી દવા કરે છે પણ ઠંડા પાણી વધારે પડતું થાય છે. જેમ જેમ વાતાવરણ ઠંડુ થતું જાય એમ શીળો વધારે વધારે ઉપસી આવે છે. આવા તો ઘણા કારણો છે. જો આવા લક્ષણો દેખાય તો શીળાના લક્ષણો છે એમ. હવે આની પછી આપણે સારવાર જોઈશું.
હવે આપણે શીળાની સારવાર વિશે માહિતી આપશું. શીળા દર્દીને સાંભળીને ડૉક્ટર ઘણા પ્રશ્નો પૂછીને નિદાન સુધી પહોંચે છે. પછી શીળો ઉપડે આવે પછી દોડાદોડી કરવા એના કરતાં પોતાની તાસીર માફક આવે ન આવતી હોય તેવી ખાસ ચીજ વસ્તુ દૂર રહેવું જોઈએ. પહેરવા, ઓઢવા, સૌંદર્ય પ્રધાન કે ચામડીના સંપર્કમાં આવતા ઉપર શીળો જન્મ આપતા તત્વોથી એવું ચેતતું રહેવું જોઈએ અને ડૉક્ટરની સલાહ પ્રમાણે કોર્સ કરવો જોઈએ. આપણને કંઈક માફક ન આવતું, આપણે ખાવા પીવાથી, કંઈક કપડાથી કે સૌંદર્ય પ્રધાન કે કેમિસ્ટ્રીથી કે દવાથી, ડ્રગ્સથી કે ગમે એથી થતું હોય તો એથી આપણે દૂર રહેવું જોઈએ. હવે એલોપેથિક દવા માટે એવિલ, સેટ્રીઝન, પછી ડેક્સામેથાઝોન એ વગેરે દવા આપે, પણ ડૉક્ટરની સલાહ પ્રમાણે દવા લેવી, પોતાને હાથે દવા લેવી જોઈએ નહીં. અને એક ભ્રામક માન્યતા છે, શીળો ગોદડા ઓઢવાથી, એટલે ધાબળા ઓઢવાથી કે રાખ ચોપડવાથી મટતો નથી, ખાલી રાહત થાય છે. ઠંડીને લીધે ગરમ વસ્તુ ઓલું કરવાથી ઘણી રાહત થાય છે, પણ એનાથી મટતો નથી. હવે મારો વિડીયો કેવો લાગ્યો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને મેં એક નવી ચેનલ શરૂ કરી છે, સ્નેહા શોર્ટ વિડીયો નામની, તો એને એ ચેનલ પર સબસ્ક્રાઈબ કરજો અને લાઇક અને શેર સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.